નમસ્કાર મિત્રો, સંસદ ભવનની અંદર આજે શિક્ષા મંત્રી શ્રી જયંત ચૌધરીએ જે ટેટની અનિવાર્યતા છે, 2011 પહેલાંના જે શિક્ષક મિત્રો નિમણૂક પામેલા છે જૂના નિયમોથી, એમને માટે જે કંઈ જવાબ આપ્યો છે અને પ્રશ્નો શું હતા એ પણ આપણે જોઈએ. સ્ટાર્ટ કરીએ તો અતારાંકિત પ્રશ્ન હતો 9/2/2026ના રોજ. એમાં શ્રી લાલજી વર્માએ આ પ્રશ્નો પૂછ્યા હતા કે એનસીટીઈ દ્વારા, એટલે રાષ્ટ્રીય અધ્યાપક શિક્ષા પરિષદ દ્વારા જે 2011 પહેલાં જે નિયુક્ત થયેલા શિક્ષકો છે એની અંદર જે અનિશ્ચિતતા હમણાં પ્રવેશેલી છે કે એમને શું થશે, પરીક્ષા આપવાની કે નથી આપવાની, એમને ઉચ્ચતર બઢતી બધું મળશે કે નહીં, આ બધી અસ્પષ્ટતાઓ ચાલી રહી છે આખા દેશમાં. તો એના વિશે સ્પષ્ટતા કરો એવો એમણે બે ચાર પ્રશ્નો એમણે ડિટેલમાં પૂછ્યા છે. સંસદમાં પૂછે એટલે વ્યવસ્થિત રીતે એમણે પૂછેલું છે. હવે એના આપણે ખાસ કરીને જવાબ ઉપર આપણે ધ્યાન આપીએ કે એમણે શું જવાબ આપ્યો. શિક્ષા મંત્રાલયની અંદર કેન્દ્ર સરકારમાં શ્રી જયંત ચૌધરી છે રાજ્ય કક્ષાના મંત્રી, એમણે જવાબ આપ્યો છે કે જે મફત અને ફરજિયાત શિક્ષણનો કાયદો છે આરટીઈ 2009, એની જે 23 નંબરની ધારાની અંદર કીધું છે કે એનસીટીઈ દ્વારા 23 ઓગસ્ટ 2010ની અંદર જે અધિસૂચના જારી કરવામાં આવી એ ધોરણ 1થી 8ની અંદર શિક્ષક બનવા માટે પાત્ર થવા માટે ન્યૂનતમ લાયકાત જે છે એ શું છે, ટેટની પરીક્ષા છે. આવું નક્કી કરી દેવામાં આવ્યું હતું જે તે સમયે 2010ની અંદર. ત્યાર પછી ભારતના માનનીય સર્વોચ્ચ ન્યાયાલય એટલે સુપ્રીમ કોર્ટ દ્વારા 1/9/2025ના રોજ નિર્ણય આપવામાં આવ્યો કે જે ધારા 23 પ્રમાણે ટેટ અનિવાર્ય છે એ તો અનિવાર્ય જ રહેશે. અને હજુ વધારે સ્પષ્ટતા કરી કે આરટીઈ અધિનિયમ લાગુ થવાની પહેલાં જે ભરતી થયા શિક્ષકો છે એમના વિશે કીધું કે માન્ય ન્યાયાલયે ભારતના સંવિધાનના અનુચ્છેદ 142 પ્રમાણે એમની શક્તિનો પ્રયોગ કરતા વ્યવસ્થા આપી છે. એમાં એમણે કીધું કે જે શિક્ષકોની સેવા 5 વર્ષથી વધારે બાકી છે હજુ, એ લોકો સેવામાં ચાલુ જ રહેશે. પણ એમણે સેવામાં ચાલુ રહેવા માટે આ જે નિર્ણયની તારીખ છે 1/9/2025, એનાથી 2 વર્ષની અવધિમાં ટેટની પરીક્ષા ઉત્તીર્ણ કરી લેવાની. જે શિક્ષકોની સેવા નિર્ણયની તારીખથી 5 વર્ષથી ઓછી બચી છે એમણે શું કરવાનું? તો એમને tet પાસ કર્યા વગર જ સેવાનિવૃત્તની આયુ એટલે કે નિવૃત્તિ સુધી તે લોકો કામ કરી શકે છે, પરંતુ તેમને પદોન્નતિ એટલે કે ઉચ્ચતર પગાર કે બઢતી એ બધું ટેટની પરીક્ષા આપ્યા વગર મળશે નહીં. આવું સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ નિર્દેશ કરેલો છે. એટલે એવું જવાબ એમણે આપ્યો. હાલની પરિસ્થિતિ આવી છે. એટલે જે નવા શિક્ષકો જે પણ હવે લેવાશે એમણે તો ફરજિયાત ટેટની પરીક્ષા પાસ કરવાની જ છે. પણ આ બે પ્રકારની અહીંયા આગળ વાત કરી છે કે જેમને હજુ 5 વર્ષ કરતાં વધારે નોકરી બાકી છે એમણે 2 વર્ષની અંદર આ પરીક્ષા પાસ કરી લેવી પડશે, અને જેમને 5 વર્ષથી ઓછી નોકરી હજુ બાકી છે એ લોકો tet પાસ કર્યા વગર એમની નોકરીના અંત સુધી એટલે નિવૃત્તિ સુધી કામ કરી શકે છે, પરંતુ એમને ઉચ્ચતર કે બઢતી આ બધી જે ઇવેન્ટ્સ છે મળશે નહીં. આ રીતે એમણે સંસદ ભવનમાં જવાબ કર્યો છે. Thank you for watching. આજના વિડીયોની અંદર આપણે આ વાત કરી. આવા જ વીડિયો અને સ્પર્ધાત્મક પરીક્ષાના વિડીયોઝ જોવા માટે સબસ્ક્રાઈબ કરો આપણી channel Shreyash Dabar. Thank you very much. અહીં આજનો વીડિયો પૂર્ણ કરીએ છીએ.